ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક બોર્ડ ગાંધીનગરની માર્ચ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ ગુજસેટ 2024 પરીક્ષાનું પરિણામ આજરોજ એટલે કે 9 મે ગુરુવાર જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાત શિક્ષણ બોર્ડની વેબસાઇટ ww.gseb.org પર આજરોજ સવારે 9 કલાકે આ પરિણામ મુકાયું છે. તો વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક એન્ટર કરીને મેળવી શકે છે. તો વિદ્યાર્થીઓને વોટ્સએપ નંબર 6357300971 પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકે છે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પણ ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં ધોરણ 10નું પરિણામ આગામી 11 મેના રોજ જાહેર થશે. તો બોર્ડની વેબસાઇટ પર જઈ સવારે 8 વાગે તમારું રિઝલ્ટ પણ તેમાં જોઈ શકાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.